તમે જોઈ રહ્યા છો AN Chauhan YouTube channel. સાચી માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
તણાવભર્યું આકાશ. ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવ વધી રહ્યો હતો. રાત અંધારી હતી, સૈનિકો સજ્જ હતા અને દરેક દિલમાં દેશપ્રેમની જ્વાળા પ્રગટતી હતી. ઠંડી હવામાં પણ ચિંતાનો અહેસાસ સ્પષ્ટ દેખાતો હતો. અચાનક એક વાનર. તે જ રાતે એક નાનું વાનર કેમ્પની આસપાસ ફરતું દેખાયું. સૈનિકોને આશ્ચર્ય થયું, આ ખતરનાક વિસ્તારમાં વાનર કેવી રીતે આવી ગયું? પણ તે વાનર અદ્ભુત શાંતિ અને નિર્ભયતાથી કેમ્પની વચ્ચે બેસી ગયું. રહસ્યમય સંકેત. એક સૈનિકે ધ્યાન આપ્યું કે વાનર વારંવાર એક ચોક્કસ દિશામાં ઇશારો કરે છે. તે દિશામાં થોડી જ દૂર શંકાસ્પદ હલચલ જોવા મળી. સૈનિકોએ તરત જ સાવચેતી રાખી અને મોટી દુર્ઘટના ટળી ગઈ. અસાધારણ શક્તિ. અગાઉના દિવસે ભારે તોફાની પવન અને વરસાદ વચ્ચે સંચાર સાધનો અચાનક બંધ થઈ ગયા. એ સમયે એ જ વાનર ઊંચા ટાવર પર ચઢી ગયો. જાણે કોઈ અજાણી શક્તિથી બધું સુરક્ષિત થઈ ગયું હોય એમ સાધનો ફરી ચાલુ થઈ ગયા. સૈનિકો ચકિત રહી ગયા. ભક્તિનો સંદેશ. એક વૃદ્ધ સૈનિક બોલ્યો, આ સામાન્ય વાનર નથી, આ તો હનુમાનજી મહારાજનું સ્વરૂપ લાગે છે. બધાએ ભક્તિભાવે હનુમાન ચાલીસા પાઠ શરૂ કર્યો. વાતાવરણમાં અચાનક આત્મવિશ્વાસ અને શક્તિનો અનુભવ થયો. અદૃશ્ય સહયોગ. જ્યાં જ્યાં સૈનિકોને મુશ્કેલી આવતી, ત્યાં ત્યાં એ વાનર કોઈને કોઈ રીતે સંકેત આપી મદદ કરતું. ખતરનાક પરિસ્થિતિમાં યોગ્ય માર્ગદર્શન મળતું રહ્યું. શાંતિનો સૂર્યોદય. કેટલાક દિવસો પછી પરિસ્થિતિ શાંત થઈ, તણાવ ઓછો થયો. સૈનિકો જ્યારે પાછા વળ્યા ત્યારે એ વાનર અચાનક અદૃશ્ય થઈ ગયું. માત્ર એક વૃક્ષની ડાળ પર લાલ રંગનો નાનો કપડો લહેરાતો રહ્યો.